હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ તમારો ભાઈ થઈ ગયો છે. તો તમે ફ્રેશ થયા કે નહીં? કેમ કે સવાર સવારમાં પૂજા કરવાની છે એટલા માટે ફ્રેશ થવું જરૂર છે, કેમ કે બેસતું વર્ષ છે, નૂતન વર્ષાભિનંદન છે. તો તમને અને તમારા પરિવારને નવા વર્ષના રામ રામ અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય અને સકારાત્મક શક્તિઓનો વધારો થાય એટલી જ માતાજીને પ્રાર્થના કરીશ. તો કમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખી દેજો મિત્રો. તો આજે એવરી વન દરેક લોકો ગામે ગામ ભાથીજી મહારાજની ગોટ કરવાના છે. તો ફાઇનલી અમે પણ જવાના છે ત્યાં આગળ ખેતરમાં ભાથીજી મહારાજના દર્શન કરવા. તો આ બ્લોગ બિલકુલ મિસ ના કરતા, પૂરો એન્ડ લગી જોજો મિત્રો, બહુ જ ખૂબ ખૂબ મજા આવવાની છે. અને મિત્રો, મેં, રીતિકાએ, વીરે અને મારી મમ્મીએ બંને ત્રણે ત્રણ ચારે ચાર લોકોએ મેચિંગ કર્યું છે. અને અમારા આઉટફિટ તમને ગમ્યા હોય તો પ્લીઝ એકવાર લાઇક કરી દેજો. ફર્સ્ટ ઓફ ઓલ, જીવનમાં પહેલી વખત મેં આ શર્ટ અને વ્હાઇટ પેન્ટ મેં સીવડાવ્યું છે. તો કેવું લાગે છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. તો બીજે ક્યાંય જતા નહીં, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. જો મિત્રો, હવે રીતિકા કુળદેવીની હાર એમ ચડાવી દેશે, કેમ કે આ પૂજા તો સવારમાં જ કરવાની આવે ને રીતિકા?
હા, સવારમાં વહેલી જ કરવી પડે.
હમ થાળી પણ સજાવી દીધી છે. આ સાકર કેમ લીધી છે?
સાકર નહીં, મીઠું છે.
અલે મીઠું,
આખું વરસ આપણા જીવનમાં મીઠાશ રહે.
બરાબર. નકારાત્મક શક્તિઓ દૂર થાય અને સકારાત્મક શક્તિઓનો વધારો થાય નહીં, એટલા માટે જો મિત્રો મીઠું લીધું છે, દિવેટ છે, ફૂલ છે અને કંકુના તિલક કરવા માટેનું છે.
હા.
એટલે પૂરી થાળી. અને દીવા કરવાના છે આપણે બહાર.
હા, દીવો કરવાનો. લાવ, ચાલો કરો.
લો, જય કુળદેવી માં, સર્વ મનોકામના પૂરી કરજો અને જે પણ અમારી વિડીયો જોતા હોય એમની પણ સર્વ મનોકામના પૂરી કરજો. અને આખો બારે બાર મહિના કોઈને પણ દુઃખ ના આવે એટલી જ માતાજી અમારી પર અને અમારા વ્યુઅર્સ પર સૌના પર માથે હાથ રાખજો.
હા, અમી હાથ રાખજો બસ.
તો મિત્રો, અમારી કુળદેવી વહાણવટી સિકોતર માતાજી છે, મેલડી માતાજી છે, ભાથીજી મહારાજ છે, લક્ષ્મી માતા, અન્નદેવ મહારાજ એન્ડ ઉજ્જૈન નગરીના વડા ઠાકોર મહારાજ. દાદાને કરજે તલવાર ન કર્યો
ઘરમાં સુખ શાંતિ.
મિત્રો. પનિયારે પણ દીવો એમ કરી જશે. જવાનું છે.
હાર બાર આપણે ચોકટર લગાવીએ.
હમ હા, ચોક્કસ.
બાર ચોકટર.
તો મિત્રો, સવા સવારમાં પૂજા કરવી પડે, બાકી નવ વાગ્યા પછી પૂજા ના થાય, કેમ કે અમૃત મુહૂર્ત છે, અત્યારે ચાલે છે શ્રેષ્ઠ મુહૂર્ત. અને બેસતા વર્ષે સવારમાં જ પૂજા કરવાની આવે, ઘરની તમામ ઉમરાઓ પર દીવા કરવાના આવે, પ્લસ કે તિલક કરવાના આવે અને જે પણ આપણી કુળદેવી હોય એમને પણ હાર ચડાવવામાં આવે. તો ફાઇનલી અમે રસોડા રૂમની પૂજા તો સંપૂર્ણ રીતે પૂરી કરી છે. હવે આવ્યા છે બહાર. હવે ફાઇનલી આપણે દાદીની પણ તિલક એમ કરવાનું છે. પછી અહીંયા પણ સાથીઓ એમ દોરશે રીતિકા. તો મિત્રો, આ આઉટફિટમાં તમારો ભાઈ કેવો લાગે છે પીચ પ્લીઝ એક વખત કમેન્ટ કરી દેજો, કેમ કે ઘણા લોંગ સમય પછી મેં આ મરૂન શર્ટ અને વ્હાઇટ પેન્ટ સીવડાવ્યું છે. જો કે બધા તમારા લોકોના કહેવાથી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં ઘણી બધી કમેન્ટો હતી કે આ પર તમે મરૂન શર્ટ ને વ્હાઇટ પેન્ટ પહેરો. ફાઇનલી તમારા ભાઈ એ પણ પહેરી લીધું છે અને હું કેવું લાગે છે પ્લીઝ એક વખત કમેન્ટ કરી દેજો. જો ફાઇનલ રીતિકા પણ આવી ગઈ છે હવે.
કમ્પ્લીટ. તો જો મિત્રો, હવે ઉમરાની પૂજા થશે. જો મિત્રો, સાત કાકડી મીઠું મૂકવાનું.
હમ ઉમરાની પૂજા કરે.
તો મિત્રો, હવે પપ્પા અહીંયા ઉપર અહીં લગાવવાનું તોરણ,
તોરણ બાંધવાનું છે.
પણ હવે પપ્પા પડી જશો તમે. ફાઇનલી હવે આના પછી આપણે એક્ટિવાને અને બાઇકને આપણે પૂજા કરીશું. આવી જશે ખરો હર પપ્પા?
તો પેલા છેડે દઈ લે.
પડો નહીં. જો વીર તો જોયા વી ના ચડાય બેટા, પડી જવાય. જો પપ્પા, હે હે જો તો આ આ કેવો છે, જો તો આ બંને ઉપર અહીંયા દીવા ના કરે ચોલ્લા પપ્પા. આ સૂર્યદેવનો કરો ને તમે પંકાવી જાઓ છો તો પછી બસ દેખે તો કરો. લબડતો આને તો કે તમે બહુ ટૂંકો બનાવે છે, બોલો. થોડો લાંબો બનાવવાનો હતો. મારી મારી પથ્થર કાપી ગયો બોલ. હા ભાઈ, એમાં નહીં બાપા, શું લેવાનું તમે લીધું નહીં?
લે પેલો કઈ ગયો તો અલ્લાહનું
એ રુચિ અંદર લઈને ગયું, જાઓ. વીરુ જરૂરી પણ આજે નર્મ નંબર લઈ ગયો પપ્પાનો, જોરદાર લાગે છું. પણ બેટા વાર તેલમાં વાર ના કરે, વારમાં તેલ ના નાખે બેટા. વીરનો લુક તો જો મારો રાજાનો. અહીંયા પણ કરી દીધી છે. તો આજે મિત્રો ગમે તે ખૂણામાં માતા મહાદેવ. તો મિત્રો આ મારો મેન દરવાજો છે. મેન દરવાજે પૂજા કરવી આપણી જરૂરી છે, કેમ કે આ દરવાજો કરતાં આ દરવાજો અમારો મેન દરવાજો છે. બાકી જ્યારે પણ અમે ઘર બનાવતા ત્યારે પંડિતજી જોડે જોવડાવ્યું હતું ને, તો શુભ મુહૂર્ત અહીંયા જ આવ્યું હતું અને અહીંયાથી પ્રવેશ કરવાનો દ્વાર હતો. બાકી પણ અહીંયાથી આમ ઓકવર્ડ પડે એટલા માટે અહીંયાથી બધા આવે છે. જો હવે રીતિકા બહેનાને પણ ચાલા કરી દે છે. આજે તો કોને કોને આપણે ચાલા તિલક કરવાનું છે અને ભગવાન માતાજીને સ્મરણ કરીને દિવસની શરૂઆત કરવાની છે. તો ઘરની પહેલી પૂજા થઈ જાય ને પછી બધાને મળવાનું. હવે શું રહ્યું? કઈ રહ્યું? નીચે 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 જતા હો ને આપણી બે બોનો બહાર કરવાની છે બધા.
એ તો બાધા નહીં કરવાની.
વીરુ ચલો ચલો બહાર ચલો બેટા. Happy new year કર્યું? જા happy new year કર, જા જા happy new year કર સિમ્બાના. ફરી Simba shake hand, shake hand Simba, shake hand કર બેટા, શેક હેન્ડ કર. Happy new year કર, કર તું કર રૂહી, happy new year કર. આગળ તો હાથ કર તારો. ઓય ઓય એવું નહીં, હા હાથ હાથ લગાય. જો આમ આમ બધા જો Simba happy new year, Simba happy new year. હવે આપણે બાઇકની પૂજા થશે.
પડી ના જાય એમ કઈ પેલું બધું ને આ ચલાવે છે પછી ઉડી જશે, ઉડી જશે.
ના પણ.
હે, એક એક અહીંયા બધે અને પેલી બાજુ બધે, બસ એમ. તો જો મિત્રો, હવે આપણે એક્ટિવાની પર પૂજા કરી લઈએ. એક પછી અહીં બધે છે,
હમ.
એ તો ફીટ જ બજો ને, ઉડી જ જશે. તો બંને ગાડીની પૂજા થઈ ગઈ છે આપણી.
હો વરસ.
જોઈ લો મિત્રો, અત્યારે જો સવાર સવારમાં ફોન ચાલુ થઈ ગયા છે happy new year કરવા માટેના. હલો, હા, happy new યરમાં. હા હા, જય શ્રી કૃષ્ણ. જીઓ હજારો સાલ. Thank you, thank you so much. જય શ્રી કૃષ્ણ. હા હા, આશીર્વાદ, આશીર્વાદ તમારા. લો રીતિકાને આપો. હા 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 હા, છે છે, લો આપું.
બસ, તબિયત સારી ને? એવું. અને એ તમે જોવો, એ તમે જોવો, એ આવા આશીર્વાદ અમારા.
મિત્રો, આજે છે બેસતું વર્ષ, તો તમને અને તમારા પરિવારને happy new year, જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ. મિત્રો, તો તમામ બધી પૂજાઓ કરેલી છે અને ફાઇનલી મમ્મી પપ્પાના આશીર્વાદ હવે લેવાના રહી ગયા છે, તો અમે બંને સાથે મમ્મી પપ્પાના આશીર્વાદ લઈશું. ચલો જીલો, આપણે આશીર્વાદ લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમારી તમારી
ઈચ્છાઓ પૂરી થાય તમારી, બધી મનોકામના પૂરી થાય.
Happy new year, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના Ram Ram. Happy new year mummy. તો મિત્રો, પરિવાર જોડે ખુશ રહેવું જરૂરી છે. બાકી કુળદેવીના આશીર્વાદ લીધા પછી મમ્મી પપ્પાના આશીર્વાદ લેવા જરૂર છે, કેમ કે મમ્મી પપ્પાના આશીર્વાદ આપણી સાથે હોય તો આખું વર્ષ સુખમય જાય. અને મિત્રો, હું ભગવાન માતાજીને એટલી જ પ્રાર્થના કરીશ કે તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય અને હવા નવા વર્ષમાં સકારાત્મક શક્તિઓનો વધારો થાય, એટલી જ હું પ્રે કરીશ ભગવાનને.
હેલો, આ રૂહી, જય શ્રી કૃષ્ણ કર દે. આ બાજુ આવી જા.
વીર ક્યાં ગયો? વીર, અરે સદા સુહાગન રે, એટલે જ મારા આશીર્વાદ.
જય શ્રી કૃષ્ણ.
મારી હું એ જ આશીર્વાદ.
હા, એ પણ પતિને જય શ્રી કૃષ્ણ કેવું પડે.
હા, કેમ નહીં? ચલો, happy new year, જય શ્રી કૃષ્ણ એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
happy new year, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ,
હેપી ના સાંભળું મુબારક.
સાલ મુબારક.
વીર, happy new year. ચલો દાલમ પગે લાગો, ચલો દાલમ પગે લાગો.
દાદા પગે લાગો, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગુડ બોય. દાદી, દાદી કરો, દાદીને બેટા, દાદીને.
દાદી સરસ, જય શ્રી કૃષ્ણ કરો.
ચલો મમ્મી, મમ્મી કહો, મમ્મીને, મમ્મીને બેટા, મમ્મીને જય શ્રી કૃષ્ણ કરો, પગે લાગો.
ઓ બાપરે, જય શ્રી કૃષ્ણ.
લે લે, બે જણ લઈ લેજો બસ.
ચલો મમ્મી પગે લાગો, મમ્મી પગે લાગો.
રૂહી
રૂહી,
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
તમને નહીં મળે તા.
જય શ્રી કૃષ્ણ બેટા, ખૂબ આગળ આય.
હા, જય શ્રી કૃષ્ણ.
ચાલો મિત્રો, હવે મમ્મી પપ્પાના પણ આશીર્વાદ આપણે લઈ લીધા છે. હવે ફાઇનલી આપણે શું કહેવાય, ફોટોશૂટ કરી લેવાનું છે, કેમ કે અત્યારે ફોટોશૂટ નહીં કરીએ ને તો પછી ટાઈમ મળવાનો નથી, કેમ કે ઘણા સગાવાળાનો ફોન અત્યારે ચાલુ છે, વિડીયો ચાલુ હતી ને ફોન આવી ગયો છે, એટલા માટે વિડીયો મારી કટ થઈ ગઈ. તો don't worry, be happy. મારા મામાનો હતો, મારા મમ્મીના ભાઈનો. મમ્મી અત્યારે મામા કઈ છે?
અહીંયા ઘરે જ આવે દિવાળી કરવા, ઘરે આવે.
હે ઓ જો ઘરે જ આવ્યા મમ્મી, ટેન્શન નહીં. અને મિત્રો, અમારી જીલુ આ સાડીમાં કેવી લાગે છે કમેન્ટ કરી દેજો, કેમ કે એક નંબર સાડી લાગે છે.
હા, હજુ તો રેડી થવાનું બાકી, નોર્મલ છું.
હે ને, મને એ જ લાગ્યું, મકું ડેડ બાકી છે. તો મિત્રો, ઉપર આવી ગયો છું ને આ લોકો હજુ લોકો તૈયાર થયા નથી. અમારી જીલુનો મેકઅપ ક્યારે જાય નહીં ભાઈ, બેસતું વરસ થયું.
ના જ જાય તો, ના જ જાય ને.
હે અત્યારે એવું લાગે, અત્યારે અમે જોજો કેવું લાગે. જીલુ, જમવાનું શું કરીએ બકા આપણે? તૈયાર તૈયાર લાવું. જો મિત્રો, તૈયાર. આજે તો એને એવું ચોખ્ખી ચેલેન્જ આપી દીધી છે કે બાર મહિના હું બનાવું છું, પણ બેસતા વર્ષના દિવસે હું ક્યાં નહીં બનાવું, કેમ કે આજે તો આપણે તૈયાર મંગાવવાનું છે. હવે તૈયારમાં રીતિકા શું ફરમાઈશ કરે છે એ આપણે જોઈએ, અને તમે લોકો તૈયાર મંગાવવાના છે યા ઘરે બનાવવા છે રીતિકાને કહેજો ભાઈ. હો,
મસ્ત આઈલાઈનર છે ને, પહેલી વાર મેં આ રીતના આઈલાઈનર આઈલાઈનર હે ને, એકદમ આંખો અલગ જ લાગે.
કયા મસ્ત લાગે નહીં? હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હમ અને કમર બંધ પહેરી, કમર બંધ, ઓકે કમ્પ્લીટ.
શું હા પહેરીને
પણ જીલું, તું બહુ જાડી થઈ ગઈ હો.
કેવી લાગે? બહુ બહુ જાણી થઈ ગઈ.
હવે શું કરીએ મિત્રો, ગઈકાલે અમે વીરની દવાખાને લઈને ગયા ને, અને ત્યાં કામ વજન મપાયો ને, મારો સાઠ કિલો થયો.
મને કશુંક દવા બતાવો ખાલી, હું તો બહુ જ ચિંતા કરો છું.
અને રીતિકાને કહું તમને, તમે વિચારી નહીં શકો રીતિકાનું વજન. તમે કહેશો કે બાપા આટલો બધો, બાસઠ કિલો વજન થઈ ગયો રીતિકાનો. જો કે ગયા વખતે મપાયો ને તો સત્તાવન કિલો હતું, અને ખબર નહીં શું ખાય છે.
સત્તાવન હતો ને તમારો વધારે તો મારો ઓછો હતો.
હમ એનો વધી ગયો, મારો ઓછો થઈ ગયો. Thank you. મેં કીધું, મેં તું બહુ તેલવાળું ના ખાઈશ, બહુ ચિકાસવાળું નહીં ખાવાનું, છતાં પણ હવે શું કરીએ હવે. તો જો મિત્રો, હવે તો ભાથીજી મહારાજે જવાનું છે ગોટ કરવા માટે, ને રીતિકા તૈયાર થઈ જાય પછી. મને તો બહુ જ એટલે બહુ જ ભૂખ લાગી છે. હવે આજે વીર મારો વટ લઈ ગયો. હા ભાઈ, મારો વટ વીર લઈ ગયો.
ફોટા પાડી લો.
નહીં,
હા તો છોકરો લઈ જ જાય. તમે બાપ ગમે તેટલો સારો દેખાતો પણ છોકરો થાય ને એટલા બાપની ના આવે,
સાચી વાત, સાચી વાત છે. અને મારું રૂહીએ મારો એન મમ્મીનો વટ લઈ ગઈ.
ના લઈ જાય.
એ એ જો હાર નહીં મોને.
હજુ જોજો ને, ના લઈ જાય.
અને મિત્રો, આપણા દાદાને પણ આશરો લઈ લીધો છે. હવે દાદા, અત્યારે ઘેર જશો તમે?
હા.
ઘેર જશો
હા, ઘેર ના, ઘેર નહીં જવાનું, બસ સ્ટેશન.
તો બસ સ્ટેન્ડ પછી ઘેર જશો?
ના, કાંઈ નહીં જવાનું, પેલે સ્ટેશન બેસી જવાનું.
એસટી બે જાવ નહીં? કયા ગામ જવાનું?
આંબલિયારા કપડાથી બદલવાની રિક્ષા.
ઓંબરિયાળા. બધી વાત હતી તમને તો આટલી ઉંમરે. હું શું કહું છું, ખેતરમાં બધે મળીને આયા?
હો, મને પછી કહ્યું હતું.
મળીને આયા? બરાબર. તો મિત્રો, દાદાની આટલી બધી ઉંમર છે ને છતાં પણ મારું ઘર ભૂલતા નથી. બેસતું વર્ષ હોય ને આડે દિવસ ક્યારે નહીં, બાર મહિનામાં એક જ વખત આવે બેસતા વર્ષે મળવા માટે. નહીં દાદા? આવો આવો ને આવો જ. પણ દાદા, આપણે સારા આશીર્વાદ આલીને જાઓ મને.
માં માં બહુ બહુ સારું માસી, હજુ બહુ મોટા આશીર્વાદ આલજો માસી, બહુ વધારે આશીર્વાદ આલજો મને. તમારા આશીર્વાદની જરૂર છે માસી મારે.
એ ભેટી બનાવી દીધી. હવે મને બેહીને બધા
હા થઈ જાય.
પતી ગયો, હું કરીશ.
હા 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 કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં. હા બરાબર બરાબર.
લાવ.
હા આ આ અહીંયા છે લો. હા માસી, સારું થયું મને.
હેલો માસી, જય Shri Krishna, happy new year, સારું વારક. શું કર?
ચલો મિત્રો, હવે ભાથીજીની ગોટ હવે ઘરે કરીશું, પછી અમે જઈશું ખેતરમાં, કેમ કે ઘરે પણ અમે દર સાલ ગોટ કરીએ છીએ અને ખેતરમાં પણ કરીએ છીએ. તો ફાઇનલી બધું રેડી છે. જો બોલો ભાથીજી મહારાજની જય. શું કહ્યું?
પોણી.
પાણી દારૂ બધું લાવવાનું.
હા, ભાથીજી મહારાજ દૂધ પીવા, એ કોણ પીવો ખબર? સાપ, સાપ મામા
હા.
બાપા. કોણ પીવા? સાપ પીવા દૂધ. તો મિત્રો હવે ઘરે ગોટ પતાવી અમે જઈશું ખેતરમાં, કેમ કે ખેતરમાં પણ ગોટ કરવાની છે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. બરાબરની બહુ જ ખતરનાક ભૂખ લાગી છે, પણ માતાજીનું પહેલું જ પતાવવાનું અને મહારાજનું પહેલું, પછી જ આપણે જે કરવું થાય. તો ફાઇનલી આપણે ક્યારે જઈશું જીકા?
હા, આપણે જઈએ છે ને.
હમ
ગુડ મોર્નિંગ તો કીધું જ નહીં આજે કોઈ.
બકા આજે તો નવરાશ નહીં. તો ફાઇનલ મિત્રો અમે ખેતરમાં આવી ગયા છીએ. મેં તમને કીધું હતું કે કે ઘરની તમામ ગોટ પતાવીને પછી આપણે ભાથીજી મહારાજની ખેતરમાં ગોટ કરવા માટે આવવાની છે. તો ફાઇનલી આવી ગયા છે અને પપ્પા હજુ પાછળ છે. તો હવે ભાથીજી મહારાજની ગોટ પૂરી કરી નાખી. બાકી આ તમને ખેતર વિસ્તાર છે જો,
ખેતર વિસ્તાર છે, નદી વિસ્તાર કહેવાય.
નદી વિસ્તાર, ઓલી બાજુ નદી આવી પેલી બાજુ સામે.
હા,
અહીંયા તો બધા શું કહેવાય, અહીંયા અહીંયા આજુબાજુ સાપ એવું રહે છે.
આ બધું સાફ રહે છે ને બધું એમ એટલા મંદિર બનાવવામાં આવ્યું છે, કારણ કે અહીં તો
હા, એટલા માટે જ અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. હમ તો મિત્રો વર્ષો પૌરાણિક મંદિર છે એ તમને ના જાણતા જણાવી દઉં કે કે મારા મમ્મી પપ્પાના જે જૂના ઘરો હતા એ પેલી સાઈડ હતા, અને પછી અહીંયા બધા ખેતરમાં કામ કરવા માટે આવતા આવતા આવે જાય.
હા આવે જાય. અને પાંચ લીમડી હતી.
હા, પાંચ લીમડી હતી.
જો આ પાંચ લીમડી છે, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ લીમડી છે.
હા, પાંચ લીમડી.
તો પાંચ લીમડીઓની છ રે ભાથીજી બેઠા છે.
હા, અને પાંચ પાંચ લીપોણીની છોએ ભાથીજી બેઠા છે આપણા, અને રખવાડું કરીએ અને તમારી હરેક મનોકામના પૂરી થાય એટલી જ આપણે પ્રાર્થના કરીએ છીએ મહારાજને.
પ્રાર્થના.
આપ જોઈ શકો છો. તો મિત્રો કલર મારવાનો હતો, પણ મહિના પછી કલર મારવાનો છે, કેમ કે ત્યાં અહીંયા પાછું અહીંયા આવવાનું થશે મહિના પછી. તો રંગે ચંગે આપણે ડીજે બોલાવીને જે લોકો બધું કરવાના છે, કેમ કે એક અંગત કામ પૂરું થઈ ગયું છે, બાધા થઈ ગઈ, ગયા વર્ષે કીધું હતું, તો પછી આવતા વર્ષે ના આવતા મહિને નાખવાનું છે નહીં?
હા, બાધા ગયા વર્ષે બેસતા દિવસે બાધા રાખેલી, તેમની પૂરી થઈ ગઈ, તો આ વર્ષે કરવાનું જ છે અત્યારે.
હા, એમની પૂરી થઈ ગઈ છે. હા, એટલા માટે. તો ચલો, કેટલું મસ્ત શીતળ છાયા છે નહીં?
બહુ મસ્ત. પાંચ લીમડીઓની છ રે ભાથીજી એમ એમ જ બેહાડ્યા છે.
હા, એમ જ બિહાડે છે.
પપ્પાની રાહ જોઈને બેઠા છે નહીં?
હા, પપ્પાની રાજન.
દર દર વર્ષે મિત્રો અમે ધજા ચડાવીએ છીએ. હવે આ ધજા કાઢી લેવામાં આવશે, પછી અહીંયા ધજા અહીંયા રોપવામાં આવશે. દર વર્ષે અમે ધજા ચડાવીએ છીએ. વીરને અમે ઊંઘાડીને આવ્યા છીએ.
વીરને ના લવાય ને કારણ કે હેરાન કરે હવે વિસ્તાર ખાવા જોઈએ, પાણી પીવા જોઈએ ઘડીએ ઘડીએ, એટલા માટે.
હમ હમ હા, એટલે જ ને. મિત્રો, અમે ખેતરમાંથી ઘરે પાછા આવી ગયા છે અને મિત્રો આજે બાર મહિનાનો તહેવાર છે, તો ઘરે ખાવાનું મેં રીતિકાને ના જ પાડ્યું છે, કેમ કે બારે માસ રીતિકા આપણને ઘરે બનાવીને ખવડાવે છે. તો ફાઇનલી મારા મનમાં એવો વિચાર આવ્યો કે આ લોકો માટે આજે રોયલ બેકલેન્ડમાંથી સારું એવું વસ્તુ લઈને આવું. તો જો લે મિત્રો, પીઝા લઈને આવ્યો છું, બર્ગર લઈને આવ્યો છું, મેગી લઈને આવ્યો છું. જો તમામ લોકો બેસી ગયા છે. મમ્મી, તને તો પીઝા ભાવે ને?
તો બહુ જ ભાવે.
તને તો ફાઇનલી તમામ વસ્તુ તને
બહુ ભાવે.
હું હું તો આટલાથી મારું પેટ જ ભરાઈ જવાનું, સાંજ લાગી હું ખાવા બીજું માંગવાનું નહીં.
શું વાત છે એવું?
તો હું તો માંગવાની જ નહીં ખાવા, બોલ એટલું જ મારા.
પણ મમ્મી બહારનું એ બહારનું કહેવાય, બરાબર રીતિકા?
પણ આટલું બધું મારા પેટમાં માવાનું છે, જો ને કેટલું બધું
અલે આ આટલું કે ઓ રીતિકા, કેટલા કેટલા ભાગમાં આવ્યા છે બર્ગર બધાના? પપ્પા હેડો ને, તમને આ ભાવ ભાવશે? હા હો, ભૂખ લાગે બધું ભાવે નહીં પપ્પા? ભૂખ લાગે બધું ભાવે. પપ્પાનું કહ્યું છે આ ડબલ આ ડબલ બર્ગર આવ્યા છે, જો
હા, જોઈ લો.
હોવા.
એ તો એક એક મેં એમને મેં
ડબલ બર્ગર આવ્યા.
મારો છોકરો તો બેઠો.
લાવો
તારી ચમચી
હવે મમ્મીનું કહ્યું,
આ રહ્યું, આ બધો હવે
મમ્મીને આપી દો. અને તારું કયું છે?
મારી ચમચી
આ રહ્યું મારું.
અને મેગી તો બધાને આપ.
આપું મેં.
મારી હો.
વીર ભ પપ્પા એને છીનું ખોદો બધું, એને શરદી બહુ થઈ ગઈ બિચારાની. મેગી આપણે ઘરે મેગી બનાવીને આ મેગી બધું અલગ અલગ નહીં, બટર વાળી મેગી છે બધી.
બટર વાળું.
રોહિત, તને શું ભાવે છે?
લાવ.
તું મેગી, તું બર્ગર કહેતી ને બેટા, પપ્પા બર્ગર લઈને બર્ગર ખાતા ભાઈ.
ભાઈ જાને ભાઈ.
ઓય એસા નહીં બોલને કા. સિમ્બા જો મિત્રો, સિમ્બાને આ બધું અપાય નહીં, કેમ કે જો છ મહિનાનો થયો નથી એટલા માટે. બાકી સિમ્બાનું ક્યારે કેનું પણ મેં એનું ખાવાનું આપી દીધું છે અને કમ્પ્લીટ ધરે બેઠો છે, એટલા માટે સિમ્બા અમને તો જોઈ જ રહેવાનો છે.
મેગી આલો.
નહીં કાલી ચરણ
આ નહીં તારી આખી હ.
મારી ચમચી.
ક્યાં લાગે પપ્પા પીઝા સારા છે? કમ્પ્લીટ?
હા, એ પછી
પણ તું ટેસ્ટો કર બકા, કેવા લાગે છે?
મારી આખી મેગી.
શું વાત છે,
લોટા.
કેવા લાગે પીઝા?
મસ્ત, જોરદાર
સારા છે ને? તો વાંધો નહીં.
કોમ્બો હતો ને.
શું કોમ્બો ના એકસો બસો વીસ રૂપિયાના
હમ
બસ ના એકસો દસ રૂપિયાના.
નવ્વાણું રૂપિયા ત્રણ.
હા, નવ્વાણું પેન્ટ ત્રણ. ઓય મારું વ્હાઈટ પેન્ટ બગાડું નહીં બકા, મને આને છેડો દેવા દે. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે સાંજ પડી ગઈ છે અને આખા દિવસના થાક્યા છે, એટલા માટે બહુ સાંજનો બ્લોગ હું શૂટ કરી શક્યો નહીં, કેમ કે આખો દિવસ ફર ફર કરીને પછી ત્યાં મહારાજની ગોટમાં જઈને બધે હળી મળીને પછી મળવા ગયા હતા, એ બધું કરીને બધું થાકી ગયા છે. તો હવે બરાબર ઊંઘ આવે છે. રાતના સાડા નવ વાગી ગયા છે અને બહુ જ એટલે બહુ થાકી ગયો છું. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે ભાઈ બીજ છે, તો મારી તમામ બહેને હેપી ભાઈ બીજ. અને આવતીકાલે જોશના અને નિલેશ પણ આવવાના છે, તો આવતીકાલે પણ મજા આવવાની છે. તો આવતીકાલે થોડી એનર્જી બચાવી રાખવી પડશે. પીહુ પણ આવવાની છે, એટલા માટે આ બ્લોગને હું એન્ડ આપું છું. તો ચાલો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.